કદાચ તૂટલી સાયકલ લઈને કદાચ બજારમાં નીકળ્યો હોય તો દુનિયા વાત ન કરે, અને કદાચ હીની બજારની માથે કદાચ ફોર વ્હીલ નીકળ્યા હોય તો દુનિયા વાત કરે, કારણ કે રતન દુખિયા ઘણા હોય. મારી આ દુનિયા ગમે એ વાતું કરે હો, ગમે એ વાતું કરે હો, પણ મારા હૃદયની માલ પર તો ખાલી મેલડી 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 મેલડી. દાદા મારા ગાંડિયા, દાદા મારા ગાંડિયા, આ કદાચ દુનિયા વાત કરી જાય અને કદાચ સમય આવે, વેળા આવે, અને જો એક દી દુનિયાને દેખાડી ન દવ ને તેની તો ભાવેણાની નગરીની માથે મને સૂરવાળી મેલડીને કોણ માને?
અમારે દેવી પૂજકના ઢગલાની મેલડીમાના નામમાં છે એકલવા પ્રધાન 251 રૂપિયા. જગતમાં એનું કોઈ ના, કોઈ ના. જગતમાં જેનું કોઈ નહીં એનો ભાગ્યો બની જાવ મારી મેલડી, કે બની જાવ મારી ના.